સુરત શહેરના પાસોદરા પાટિયા વિસ્તારમાં શાલીગ્રામ ફ્લોરાની સામે ગેરકાયદેસર મંગળવારે બજાર ભરાતા લોકોમાં ભારે રોષ જોવા મળી આવ્યો છે. સુરત શહેર જાણે ફેરીઓ માટે મોકળું મેદાન હોય એવું લાગી રહ્યું છે. શહેરના અનેક અલગ અલગ વિસ્તારોમાં જે કાયદે કાયદેસર માર્કેટો ભરાય છે, જેનાથી ઘણી સોસાયટીઓ તેમજ રાહદારીઓને ભારે તકલીફ પડતી હોય છે. ત્યારે વારંવાર મહાનગરપાલિકામાં આ મામલે જાણ કરવા છતાં પણ આવા બજારો શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભરાય છે. ત્યારે શહેરના પાસોદરા વિસ્તારમાં આવેલા શાલિગ્રામની સામે પણ આવી રીતે ગેરકાયદેસર મંગળવારે બજાર ભરાતા લોકોમાં ભારે રોષ જોવા મળી આવ્યો હતો. ત્યાંના સ્થાનિકોએ જણાવ્યા મુજબ આવા બજારોને લીધે ઘણી બધી મહિલાઓના પર્સ, ચેન, મંગળસૂત્ર તેવી કિંમતી સામાનની ચોરીઓ થતી હોય છે. ત્યારે આવા બજારમાં અસામાજિક તત્વોનો પણ ભારે આતંક જોવા મળી રહ્યો છે. ત્યારે આ સામાન્ય મહિલાઓને ટાર્ગેટ કરતા હોય છે, તો આવા ગેરકાયદેસર બજારો હટાવવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. તો આ બજારની અંદર એક મહિલાની સોનાની કિંમતી વસ્તુ પણ ચોરાઈ ગયા હોવાની વાત લોકમુખે સાંભળવા મળી આવી છે.
તમારું નામ?
હા, મારું નામ પ્રભાબેન છે. હું અહીંયા મારી દીકરીની ઘરે આટો દેવા આવી છું. મારી દીકરી વિક્ટોરિયામાં રહે છે અને અમે મંગળવારીમાં ખરીદી કરવા ગયા હતા. મારી માળા કપાણી અને મારું ગામ કેશોદ, કેશોદની બાજુમાં સોંદરડા.
અહીંયા તમે કોની ઘરે આવ્યા હતા?
મારી દીકરીની ઘરે.
અને તમે કયા બજારમાં ગયા હતા?
અહીંયા મંગળવારીમાં.
આ સાલી મંગળવારીમાં કેટલા તોલાનો સો સેન હતો?
બે અઢી તોલાનો હતો.
જી, અઢી તોલાનો હતો.
હા, બે તોલા ઉપરનો છે.
આજુબાજુમાં કેવી વ્યક્તિ હતી?
આજુબાજુમાં બૈરા જ હતી બધી.
બધે બૈરા હતી.
હા.
તમે શું ખરીદી કરી રહ્યા હતા?
અમે આનું આ કુર્તી. હા.
ઓકે.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.